મમ્મી.
બોલો બેટા.
તું દાળ ઢોકળીનો લોટ બોધું ચમ કે મસાલા નાખ્યા હું જોયા. હા, રવિવારે તો દાળ ઢોકળી ના બનાવી દેવાની હોય દર રવિવારે.
બનાવવાનું હોય તામ બેટા.
પણ દાળ ઢોકળી તો ના હોય પણ.
નહીં ખાવી દાળ ઢોકળી?
ના, દાળ ઢોકળી તો નહીં જ ખાવી મારે.
હા, ખાલી શ્યામના મને ખબર હોય.
જીરા. શું ખબર?
તારો વિદ્યાના પપ્પા માટે સરપ્રાઈઝ.
એ હોય, શું સરપ્રાઈઝ?
કોક લાવી હું, એટલે આ કોક અલગ જ બનાવું.
હા, લાઈ એ અલગ અને આ તું બનાવી એ પાછું અલગ. ઓહો.
એટલે એ લાવીને આ બે મિક્સ કરી ખાવું.
એ હોય. બહારથી શાક લાવી, હવે રોટલી બનાવી.
ના રે, મસાલા વાળી રોટલી આવે કદાચ શાકમાં ખાવાની.
આ તો તું કોઈક નવું પાછું બનાવતી. શ્યામલા, હું સરપ્રાઈઝ હે?
ના કહેવાય.
ના કહેવાય છે નફાટ કે.
તો દાળ ઢોકળી જ ખવડાવવાની આજ તો કે છે આમ.
એવું ના હોય. દાળ ઢોકળી મારે તો નહીં જ ખાવી, હું તો નહીં જ ખાઉં. તું દાળ ભાત જીરા રાઈસ બનાવી દે, હું ખાઈ, હું બધી દાળ ખાઈ લઉં, પણ મને એ દાળ નહીં ભાવતી.
એને જ ખાવી પડશે.
મને અડદની, તુવેરની બધી જ દાળ ભાવે.
એની ખાવી પડે, દાળ ભાત ખાવા નહીં વાળો. રવિવારે એટલે બહુ નાટક.
તો તું જીરા રાઈસ વાળી બનાવે, મિક્સ દાળ બનાવે, પોચ પોચ દાળ ભેગી બનાવે, બધી ખાઈ લે, પણ બસ મને ખાલી આ દાળ ઢોકળી વાળી દાળ નહીં ભાવતી.
નહીં ભાવતી? હા, તો 10 મિનિટ રાહ જો, 10 મિનિટમાં તને આપો કોક ખાવાનું.
હું પાછું મારે તો હવે ઊભું જ રહેવું પડશે, એટલે મને ખબર પડી જ જશે એવું થાય.
શું થાય?
એવું થાય. જો પીળો પીળો બને એટલે હળદર બધું નાખ્યું. નહીં ખાવી મમ્મી દાળ ઢોકળી, સાચું કહું તો.
દાળ ઢોકળી ખાવી પડશે.
નહીં ખાવી પડશે.
ખાવી પડશે.
નહીં ખાવી પડશે.
જો, ગેસ ઉપર જો, શું કરતી હશે?
ગેસ પર હું?
દાળ.
દાળ.
નહીં.
ઢોકળી નાખશે.
ઢોકળી નાખશે.
મમ્મી, પાણી પીવા માટે ગ્લાસ.
આ રી બેટા, લોટ બંધાઈ ગયો, લઈ લો.
ઓ, આ તો તેલ એમાં કોક તળેલું હોય, તેલ હું તળ્યું?
એટલે કોક તળવાનું બાકી હોય.
તળવા બાકી હે? તો કોક નાસ્તો બનાવે તો એ તો, પણ એ તો બીજું તેલ ફરીથી તળવાનું હોય. હા, શું બનાવું તે તું તળેલું?
શું બનાવતી હશે વિચાર.
પૂરી બનાવતી હોય, બીજું તો મસાલાવાળું લોટ હાથે તો પૂરી બનાવ, પૂરી બનાવ, પૂરી. અને બહારથી હું લાયા? બટાકાનું શાક બહારથી લાયા? બટાકાનું શાક લાયા બહારથી? બહારથી બટાકાનું શાક લાયા, ઘેર પૂરી ખાવાની. હા, સરસ સરસ. બટાકાનું શાક તો
ના, તે કોક ખાવાનું એ બે વસ્તુ ને ત્રીજી
ત્રીજી આવશે.
ત્રીજી તો શાક પૂરી ને દૂધ પાક હોય.
નહીં.
દૂધ પાક તો બહારથી આપણને ભાવતો નહીં.
નહીં.
તો હું
આપણે બાસુંદી, દૂધ પાક બધું ઘેર જ બનાવીએ.
ઘેર જ બનાવે. તો બીજું હું આવી?
વિચારો.
હાલ તો સીઝન એ નહીં.
વિચારો. સીઝન વાળા, ઉનાળાની સીઝનનું ખાવાનું વસ્તુ હોય.
એ હોય, શ્રીખંડ બીખંડ લાયક શું સીઝન? આ ઠંડ શ્રીખંડ લાય, શ્રીખંડ.
શ્રીખંડ પુરી.
અને બસ શ્રીખંડ પૂરી જ ખાવાની.
બટાકાનું શાક.
બટાકાનું શાક તો નહીં હોય તો ચાલશે મારે.
ચાલશે.
પૂરીને શ્રીખંડ ખાઈ લઈશું.
હમ.
બતાય બતાય.
ટમાટો એમને લેવા મોકલ્યા હતા એટલે તાર પપ્પા હાથે નતો મંગાવ્યો.
મૂકી દો એને. હા, એટલે અમને ખબર નહીં, એના કે પપ્પાને મંગાવ્યો તો અમને ખબર જ હોય.
હા, 10 મિનિટ ઢોકી મૂકી રાખું.
પછી તળીએ.
પછી ગુલ્લા કરીને તળું.
ખુલ્લા કરી દઈએ, શામના મું બે દબાઈ દઈએ ને પછી તડકા.
હમ.
પૂરીઓ થઈએ જઈ.
હા.
થોડી મુએ દબાઈ, થોડી શ્યામલાએ દબાઈ.
હા, જેને ખાવાની ઉતાવળ હોય એના આપણા ઘરમાં એ રસોડામાં આવો ને એ કોમ કરાવે.
હા.
જે દિવસે જેને ભૂખ લાગી હોય, જો કાલે તાર પપ્પા આવી ગયા હતા ને, આજ તમે બે ભાઈ બુન આવી છો.
હમ. અમે તો કઈ ન આવીએ, એ બે જણા તો ફૂલ આરામ કરે રાત્રે બાપડો.
હા, અને વિદ્યા બાપડી બહુ ગરબા ગાય એટલે.
ટાઈમ 3-3 વાગે જો ગરબા ગાતા હતા ને તે જ ઊંઘ્યો. અમે ઊંઘીને ઉઠ્યા ને ટાઈમ ટાઈમ જોયા વગર ઊંઘી ગયા હતા, બોલ.
હવ આવતા હોય.
ટાઈમે જોયો ના, ખાવાના ટાઈમે ઘેર આવ્યા, ઉઈ ગયા. એટલે આ જીવન લીધે મોડું થઈ ગયું. પાછું ઈવન ઠંડુ તો ભાવે ના, ઈવન ગરમ ગરમ જોવા.
એટલે જ ને.
ઠંડુ તો ભાવ જ એના.
એટલે પછી આપણે મોડું થઈ ગયું. પણ અમે ઓછી ભૂખ હતી આજ તો. રાતનો નાસ્તો કર્યો હોય ને એટલે પછી ભૂખ નહીં લાગતી સવારે.
અને મોડા મોડા ઉઠો ના.
મોડા મોડા ઉઠીએ આજે. આ તો પાછો રવિવાર હતો ને તે મોડા મોડા ઉઠ્યો હતો તે.
એના પપ્પા પૂછ્યા શું બનાવ્યું છે, પપ્પાને તો પૂછ.
હું બને?
શું બનાવ્યું છે પૂછ તો ખરી.
અમો ઓવા, એ પપ્પા.
પપ્પા.
પપ્પા, મમ્મી કોક સરપ્રાઈઝ લાવી હતી એમાં આપણા માટે.
એને બોલાવો. આયા ના.
મમ્મી કોક સરપ્રાઈઝ લાવી આપણા માટે. એકલી પૂરી ખાવાની છે છા સાથે.
બટાકાનું શાક ને પૂરી.
બીજું કોક શામ લેવા જોઈએ તો એમ કે.
શામ લાયો, તમે નહીં લાયા.
એટલે ખબર નહીં.
હા, ઠાંગ આવડી
ખબર આ ઘરમાં બધાને ફેવરેટ હે ને એટલે જ મંગાવ્યું.
હવે તો લેટો બોલો.
સારું.
બધાને ભાવ એમ નહીં, કોક એક જણને ભાવતું નહીં હોય, બધો પોચે પોચે ને બધું જ ભાવે.
એક જણને નહીં ભાવે. સારું.
જેને વધારે ભાવે ને તો ઉઈ ગયું.
ઉઈ ગયો, જે સૌથી વધારે ભાવે ઊંઘી હોય.
એટલે વચ્ચે આ દેતા.
એની હવાની હોતી હતી, ઉઈ ગયો.
અમારે મીટિંગમાં જ્યાં તાર પપ્પાને બે.
હવ લેડો તા.
હા, બધી દળા દળા હોય.
પડી દો, પછી ખાઈ લઈએ.
શ્રીખંડ પુરી, બટાકાનું શાક.
શ્રીખંડ પુરી ને બટાકાનું શાક.
આવી જાઓ મિત્રો, તમે પણ ખાવા. રાધે રાધે.
રાધે રાધે.